નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the Times of Mahisagar News. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
મહીસાગર વીરપુર જમજર મંદિર ખાતે સમસ્ત ક્ષત્રિય સમાજ દ્વારા ધ્વજારોહણ કાર્યક્રમ યોજાયો. જન્માષ્ટમીના પવિત્ર પર્વ નિમિત્તે માં જમજર હરિસિદ્ધિ ટ્રસ્ટ ખાતે ભાવિ ભક્તો અને દર્શનાર્થીઓ ઉમટ્યા. માં જમજર મંદિર ખાતે જન્માષ્ટમી નિમિત્તે પાવન પર્વે મેળો ભરાયો. પવિત્ર શ્રાવણ માસમાં જમજર મંદિર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ અવિરત ધ્વજારોહણ કાર્યક્રમ યોજાયો, જેમાં સમસ્ત ક્ષત્રિય સમાજ વીરપુર તાલુકા વતી માના ડુંગરે ધજા ચડાવવામાં આવી. મા જમજર હરિસિદ્ધિ ટ્રસ્ટના આયોજકો દ્વારા દર વર્ષ જન્માષ્ટમીના પાવન પર્વએ મેળાનું આયોજન કરવામાં આવે ત્યારે આ વર્ષે પણ માનવ મહેરામણ ઉમટ્યું હતું. ત્યારે વરસાદી માહોલમાં રમકડાના સ્ટોલ લાગ્યા હતા. લાઈવ કાતરીની દુકાનો પણ લાગી હતી. વરસાદી માહોલમાં નાના ભૂલકાઓ સાથે દર્શનાર્થીઓએ મેળાનો અનેરો આનંદ માણ્યો હતો. ત્યારે વરસાદ પણ દિવસ દરમિયાન વિરામ લેવાનું નામ ન લીધું, છતાં પણ વીરપુર પોલીસ દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. પોલીસ જવાનો તેમજ જીઆરડી સ્ટાફ ખડે પગે ઊભા રહી સેવા આપી હતી.
વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel the Times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.